Amreli માં દલિત સમાજના યુવકને ફોન પર ગાળો ભાંડનાર ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના પ્રમુખ ચેતન ધાનાણીએ રાજીનામું આપ્યા હોવાની વિગત સામે આવી છે. ગઈકાલે ચેતન ધાનાણી સામે amreli રૂરલ પોલીસ સ્ટેશન ખાતે એટ્રોસિટી તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાયો છે અને હવે પોલીસે તપાસના ધમધમાટની પણ શરૂઆત કરી છે. અને આ પહેલાં ભારતીય જનતા પાર્ટીમાંથી હવે ક્યાંક ને ક્યાંક એવું કહેવડાયું હશે કે હવે તમે સ્વયંભૂ રાજીનામું આપી દો, નહીંતર પાર્ટી તમારી હકાલપટ્ટી કરી શકે છે. અને તે પહેલાં જ ચેતન ધાનાણીએ રાજીનામું આપી દીધું છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા સુરેન્દ્રનગરના સુદામણા ગામે આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત યોજાઈ હતી, જેમાં અમરેલીથી પણ મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. જેમાં અમરેલીના લાલાવદરના એક વ્યક્તિ હતા દલિત સમાજના, તેઓની સાથે લોકો છે તે સુદામણા ગામે પંચાયતમાં પહોંચ્યા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના પ્રમુખ ચેતન ધાનાણી દ્વારા જે દલિત સમાજના યુવક છે તેમને ફોન ઉપર અભદ્ર ગાળો ભાંડવામાં આવી, જાતિ વિષયક શબ્દો બોલવામાં આવ્યા ને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. આ સમગ્ર ઘટનાનો કથિત ઓડિયો છે તે વાયરલ થયો હતો અને આના કારણે દલિત સમાજમાં પણ ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ મામલાના સંદર્ભમાં દલિત સમાજના આગેવાનો મેદાને આવ્યા હતા ને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે જે રીતે વર્તન કર્યું છે તે મામલે તેમની સામે ગુનો નોંધવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી ને અમરેલીના એસપી સંજય ખરાતને પણ આ મામલે લેખિતમાં દલિત સમાજના આગેવાનોએ ફરિયાદ કરી હતી. જે બાદ ગઈકાલે amreli રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના પ્રમુખ ચેતન ધાનાણીએ જે અભદ્ર વર્તન કર્યું, જાનથી મારી નાખવાની ધમકી આપી તેવી અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ કર્યો હતો. હવે આ ઘટનાને લઈને પણ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ચેતન ધાનાણીએ આ પ્રકારનું જે વર્તન કર્યું છે તે મામલે હવે તેણે સ્વૈચ્છિક પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. પણ આ રાજીનામાને લઈને પણ અનેક ચર્ચાઓ વેગવાન બની છે કે ચેતન ધાનાણીએ સ્વૈચ્છિક રાજીનામું આપ્યું છે કે પછી તેને રાજીનામું આપવા માટે કહેવામાં આવ્યું છે અને કહ્યું છે કે જો તું રાજીનામું નહીં આપે તો તારી હકાલપટ્ટી પણ થઈ શકે છે. કેમ કે આમાં જે રીતનું ચિત્ર સ્પષ્ટ થયું છે, જેમાં દલિત સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને એક સમયે એવી વાત પણ ચર્ચાઈ રહી હતી કે જો ભારતીય જનતા પાર્ટી આવા નેતાઓ સામે કોઈ પગલાં નહીં લે તો એવું માનવામાં આવશે કે ભારતીય જનતા પાર્ટી દલિત વિરોધી માનસિકતા ધરાવે છે અને વિપક્ષ આ મામલે સતત પ્રહાર ભાજપ ઉપર કરી રહ્યો હતો. અને ત્યારબાદ હવે ભારતીય જનતા પાર્ટીએ ચેતન ધાનાણીએ જે રાજીનામું આપ્યું છે તેનો સ્વીકાર પણ કર્યા હોવાની વિગત સામે આવી રહી છે. અને અમરેલીમાં જે ભાજપના નેતાએ જે કૃત્ય કર્યું છે હવે એ બાબતના સંદર્ભમાં તેની સામે ગુનો નોંધાયો છે અને પાર્ટીમાંથી પણ તેણે રાજીનામું આપી દેતા હવે ક્યાંક ને ક્યાંક અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે આગામી સમયમાં હવે જોવાનું રહ્યું કે આ પ્રકારે જે જાતિવાદી માનસિકતા ધરાવનાર લોકો છે, જે હજી પણ દલિત સમાજના લોકોને પ્રતાડિત કરે છે, અત્યાચાર કરે છે, તેમની શાન ઠેકાણે આવે છે કે નથી આવતી તે આવનારા સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.